અમરેલીના સાવરકુંડલામાં ચાલી રહેલા ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનમાં કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત જાહેર મંચ પરથી આક્રમક બન્યા હતા. પ્રતાપ દુધાતે ધારાસભ્ય મહેશ કસવાલાનો કથિત ઓડિયો જાહેર કર્યો હતો અને આક્ષેપો કર્યા હતા. આ ઓડિયોમાં ધારાસભ્ય મહેશ કસવાલા ખેડૂતોને આંદોલનમાં જોડાવા બદલ ટકોર કરીને ઠપકો આપી રહ્યા હોવાનું જણાવ્યું હતું.
તમારે જરૂર છે કે નથી દેવા માફીની? જરૂર છે કે નથી? જરૂર છે? તો જરૂર હોય તો તમારા ગામના પાદરમાં આપણો ધારાસભ્ય આવે ને તો કહેજો, પેલા પત્ર લખતા હો દેવા માફીનો, પછી ગામના પાદરમાં આવજો. અને આ વાત મારે નહોતી કરવી પરેશભાઈ, મારે કોઈ વાત આ નહોતી કરવી. આજે સવારમાં પરેશભાઈ લીલિયાની અંદર લોકો ભેગા થયા, લીલિયામાં ભેગા થયા. હું પહેલેથી કહેતો, હું ધારાસભ્ય લડતો તેથી કહેતો કે ખેડૂતની વેદના, ખેડૂતની વ્યથા પ્રતાપ દુધાત જેટલી કોઈ નહીં સમજી શકે, પણ થોડાક માટે અટકી ગયું, કાંઈ વાંધો નહીં, ખેડૂતનો દીકરો છું, ફરીવાર ખેતર ખેડાય, ફરીવાર એમાં હું સહારાપ નાખીને ફરીવાર બિયારણ વાવી મારી ખેતી પેદા કરે. આજે હું એટલા માટે યાદ અપાવું કે ખેડૂતની વેદના જે ખેતર ગયો હોય, ખેડૂતની વેદના જેના બાપ ખેતરમાં જાતા હોય એને હોય, કારણ કે જે પોતે ઉદ્યોગપતિ તરીકે ધારાસભ્ય બન્યા એને વેદના ના હોય. એ ભાઈએ આજે શું કર્યું? મને એમ હતું કે સુધરી ગયા છે, પણ નથી સુધર્યા. તમને સંભળાવું, હવે તમે જ નિર્ણય લેજો. એ ભાઈએ આવેલા મારી સભામાં, ખેડૂત સભામાં આવેલા વ્યક્તિને શું કીધું એ સાંભળો.
એમ દુઃખ થાય ભાઈ પછી.
હે,
આપણે હારે ચા પીવાની, ઘેરે આવવાનું, અમારે તમારે કામ કરવાનું, પછી તરત લોકો અમને કહી દે, લોકો અમને કે તરત જ
ગમે ત્યાં જાઓ, મતની વાત આખી અલગ છે તમને કહું. અરે મતની વાત આખી અલગ છે. લોકો કે તમને ફોને કર્યા છે,
આવું નહીં કરે. એટલે જ તો પીડા ઉભી થાય ને તરત જ.
આપણે કોને ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા ગામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે, પણ તરત જ ત્યાં તો આ તો તરત આમાં આમાં બધા કેવું હોય જેમ અમારે જેમ સાંભળો,
મતની વાત આખી અલગ છે મહેશભાઈ. મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
કઈ ખેડૂતનો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ? અમે ખેડૂતના
અરે તમે
કોંગ્રેસે ઠેકો લીધો હિન્દુસ્તાનની અંદર, કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા તો સાંભળી લ્યો. તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
અરે તમે તમને કરો ને કાલે હવારમાં ને અહીં હિતર લઈ ગયો તો ને એસી લઈને બોલો ને.
ખેડૂતના કામ થોડા નથી કરતા એવું. હા, એવું થોડું હોય કે એને એ જ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં.
એમ ને તમને કહું અહીં સિત્તેર હતા કે નહીં, ત્યાં કાલે એસી આવે તો
હમ એ એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ
એમ નહીં. ખેડૂત હાટું મને ખેડૂત કીધું એટલે મારે જવું, મારે એને ભેગું જવું જરૂરી છે.
એ આપણે દુઃખ થાય. એ બધી વાત નથી કે તમારે મારી હારે આવવું જોઈએ, એટલી મને ખબર પડે.
જો એ લોકો મારી ભેગા હોય કાયમી માટે.
તમે સોલ્વ કરશો ને એ આપી દે.
પણ મેં તમને છોડ્યા કોઈ હું ગમે ત્યાં રાતે ફોન કરું.
તો હવે આવું ના કરતા.
એમને તમે માથે લ્યો છો એ ખોટું છે મહેશભાઈ.
મારે મારે તો કેટલા ફોન આવ્યા છે અત્યારે, મારું મગજ ખરાબ કરી નાખે.
અમને તમે માથે લ્યો એ ખોટું છે.
એટલે મારે ન લેવી, કોણ લેવું?
મારે રાજકીય રીતે કઈ લેવા દેવા નથી આમાં.
બસ, હવે તમે અમે કઈ અહીંયા આવજો અમારી સભામાં.
અરે જ્યાં કયો ત્યાં આવીશું. તમ તારે ખેડૂત નું કરજો, ગમે ત્યાં આવી.
એક ચમચી નો કર ને. પાક્કું પાક્કું, હાલો.